બિમારભાઈની સારવાર કરાવવા યુવક બન્યો ચોર અમદાવાદ બીમાર સારવાર કરાવવા માટે પૈસા ન હોવાથી અમદાવાદનો એક યુવક ગુનાના રવાડે ચડ્યો અલગ અલગ વિસ્તારોમાં રાતના સમય નીકળતો અને જ્યાં મેળ આવે ત્યાં ચોરી કરવાનું શરૂ કર્યું જો કે અમદાવાદ પોલીસના સ્નીફર ડોગે તેની ઓળખ બતાવતા પોલીસે તેની ધરપકડ કરી છે ઈશનપુર વિસ્તારમાં રામગલીના છાપરામાં રહે છે આ આરોપી મણિનગર વિસ્તારમાં આવેલી સર્વોદય સોસાયટીના મકાનમાંથી બુધવારે રાતના સમયે રોકડ દાગીના રોલેક્સ ઘડિયાળ સહિતના તેર પણ છન્નું લાખની કિંમતના મુદ્દામાલની ચોરીની ઘટનાને અંજામ આપ્યો આ ઘટનાની જાણ પરિવારને થતાં મકાન માલિક દર્શિલ ઠક્કરે

ઓરિયો શ્વાનને આરોપીને સામે લવાયો ત્યારે ઓરિયો શ્વાન તરત જ આરોપી પાસે જવા લાગ્યો અને આરોપીએ ઓરિયો શ્વાનના ડરથી પોતાના ગુનાની કબૂલાત કરી અને સાથે ચોરી કરેલા મુદ્દામાલની પણ વિગતો પોલીસને આપી દીધી જેથી મણિનગર પોલીસે સ્વાનની મદદથી ચોરીના ગુનાની ગણતરીના કલાકોમાં ઉકેલી લીધો હતો પોલીસે આરોપી અર્જુન જોનારાની પૂછપરછ કરતા સામે આવ્યું કે તેના ભાઈની પેટની બીમારી છે અને ઘરની જવાબદારી તેના માથે હોવાથી તે ચોરીના રવાડે છોડ્યો હતો આરોપી અગાઉ પણ મણિનગર પારડી સહિતના અનેક ગુનાઓમાં પકડાઈ ચૂક્યો છે અને જેલવાસ પણ ભોગવી ચૂક્યો છે તેવામાં પોલીસે આરોપીની પાસેથી ચૌદ લાખની કિંમતનો મુદ્દામાં રિકવર કરી વધુ તપાસ હાથ ધરી છે મણિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં સર્વોદય સોસાયટી વ્રજરાજ બંગલો ખાતે રહેતા અને ફ્લાયવુડ નો ધંધો કરતા દર્શિલ કેતનભાઈ ઠક્કર જેઓ ફરિયાદી છે તેમના ઘરે રોકડ રૂપિયા એક લાખ પીચોતેર હજાર અને ડાયમંડના દાગીના મળીને કુલ તેર લાખ છન્નું હજારની ચોરી થયેલી જેની ફરિયાદ મણિનગર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ મણિનગર પીઆઈ ડીપી ઉનડગઢ તેમજ સ્ટાફ દ્વારા સીસીટીવી ફૂટેજ આધારે તપાસ કરતા સીસીટીવી ફૂટેજમાં જે ઈસમ જણાયેલ તે મણિનગર પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ દેવસિંહ દ્વારા ઓળખી બતાવેલ જે ભૂતકાળમાં ઘરફોડ ચોરી અને વાહન ચોરીમાં પકડાયેલ હતો જેના આધારે આરોપી અર્જુન ઉપેન્દ્રભાઈ ચુનારા જે રામગલી ઈસનપુર ખાતે રહે છે તેની ધરપકડ કરવામાં આવેલી આ સતમંદને પોલીસ સ્ટેશન લાવેલા ત્યારે એએસઆઈ અજીતસિંહ જે ડોગ હેન્ડલર છે તેમના દ્વારા ઓરિયો ડોગ દ્વારા એને છુંગારવામાં આવેલ જેના આધારે તેને પણ ઓળખી બતાવેલ જેથી એક વધારાનો પુરાવો મળેલ અને આરોપી ભાંગી પડેલ જેના આધારે આરોપીએ જે ચોરી કરેલ તે તમામ મુદ્દામાલ રજૂ કરી દીધેલ અને તમામ મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે પકડાયેલ આરોપી દ્વારા જે ફરિયાદી દ્વારા દર્શાવેલ મુદ્દામાલ ઉપરાંત આશરે બે લાખનો સોના ચાંદીના દાગીના રજૂ કરવામાં આવેલ જેના આધારે આ પંદર લાખ છન્નું હજારની ચોરી દાખલ થયેલ છે આરોપી રામગલી વિસ્તારમાં રહે છે તેના પિતા મરણ ગયેલ છે તેના ભાઈને બીમારી હોય અને બીમારીના કારણે આર્થિક જરૂરિયાત હોય જેને લીધે ચોરીના રવાડે ચડેલ છે પકડાયેલ આરોપીનું પોકેટ કોપ એપ્લિકેશન તેમજ ઈ ગુજકોપમાં સર્ચ કરવામાં આવતા પકડાયેલ આરોપી મણિનગર ફાલડી તેમજ સોજીત્રા ખાતે જુદા જુદા છ એક ગુનામાં પકડાયેલ છે અને બે હાજર ચોવીસમાં પાસા ધારા હેઠળ ભુજ જેલમાં પણ મોકલવામાં આવેલ છે પકડાયેલ અર્જુન તુનારાનો મોટો ભાઈ છે એને પેટની બીમારી હોય અને અવારનવાર દવા માટે પૈસાની જરૂરિયાત હોય જેથી આ ચોરીના રવાડે ચડેલો હોવાની કબૂલાત કરવામાં આવેલ છે પકડાયેલ આરોપીની મોડસ ઓપરેન્ડી ફરતા ફરતા કોઈ ઘરમાં મોકો મળે તો ઘૂસી જવાની પહેલેથી છે અગાઉના જે ઘરફોડ ચોરીના ગુનામાં પકડાયેલ ત્યારે આજ મોડસ ઓપરેન્ડીથી ઘરફોડ ચોરી પાલડી તેમજ મણિનગર પોલીસ સ્ટેશનમાં કરવામાં આવેલ હતી એટલે એવું કોઈ રેકી કરવાનું કોઈ તપાસ દરમિયાન જણાય આવેલ નથી